શ્રી બાલકૃષ્ણલાલ પ્રભુ કી જય, shri vallabhadhish કી જય, શ્રી ગોપીનાથ પ્યારે જી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર જી અમને મહારાણી જી કી જય, શ્રી ગિરિધરન કી જય. આપણે સિદ્ધાંત રહસ્યનો એટલે siddhant muktavali ગ્રંથનો ત્રીજો શ્લોક આપણે જોઈ રહ્યા છે. એમાં આપણે ગયા ફેરી એમાં આપણે જોયું કે પરબ્રહ્મ તો કૃષ્ણ જ છે. ત્યાર પછી અક્ષર બ્રહ્મ વિશે આપણે જોયું કે અક્ષર બ્રહ્મના સચિત અને અલ્પપ્રમાણમાં, એટલે કે અલ્પપ્રમાણમાં ગણી અલ્પપ્રમાણમાં આનંદ આપી શકે તેવું, બરાબર છે, એટલે ગણી શકાય તેવો આનંદ. ત્યાર પછી અક્ષર બ્રહ્મના બે સ્વરૂપવાળું જોયું કે એક તો પોતે અને બીજું તો એક સર્વ જગત રૂપે, બરાબર છે. તો એના વિશે આપણે જોયું. પણ આજે આપણે જોઈશું કે શ્રી મહાપ્રભુજીએ મતલબમાં મહાપ્રભુજીના તત્વદર્શન શું છે આના વિશે, તેના વિશે આપણે જોઈશું કે શ્રી મહાપ્રભુજીનું તત્વદર્શન મુખ્યત્વે શુદ્ધાદ્વૈત વેદાંત તરીકે ઓળખાય છે. તે મુખ્યત્વે ચાર શાસ્ત્રો વેદ, ગીતા, બ્રહ્મસૂત્રો અને ભાગવત, જે સામૂહિક રૂપે પ્રમાણ ચતુષ્ટય તરીકે પ્રસિદ્ધ છે, તેની એક વાક્યતાના આધારે પ્રસ્તુત કરવામાં આવ્યું છે. આ બધા જ શાસ્ત્રો ભગવાનની વાણી હોવાથી તેને શબ્દ પ્રમાણ તરીકે પણ શ્રી મહાપ્રભુજીએ સ્વીકાર્યા છે. એ આપણે આગળ જોઈ ગયા છે, બરાબર. શ્રી મહાપ્રભુજીએ પોતાની વિચારધારા, સિદ્ધાંતો સમજાવવા માટે અનેક ગ્રંથોની રચના કરી, પરંતુ તેમનું તત્વદર્શન મુખ્યત્વે તેમણે રચેલા ચાર ગ્રંથો અણુભાષ્ય, તત્વાદીર્થ નિ તત્વાદીપ નિબંધ, ષોડશ ગ્રંથો અને સુબોધિનીજીના ઉપલબ્ધ છે. તત્વાર્થદીપ નિબંધને નિબંધના નામથી પણ ઓળખાય છે, જે તેમનો મૌલિક ગ્રંથ છે, જેમાં આપે સ્વતંત્રપણે ગીતા, ભાગવત અને અન્ય સર્વે શાસ્ત્રોના આધારે પોતાની વિચારધારા શુદ્ધાદ્વૈત મત અર્થાત બ્રહ્મવાદનું પ્રતિપાદન કર્યું છે. પુષ્ટિમાર્ગની સાધના પ્રણાલી પણ આપશ્રીએ આ ગ્રંથોમાં પ્રતિપાદન કરેલા સિદ્ધાંતોને અનુલક્ષીને ઘડી છે. તેથી જ પુષ્ટિમાર્ગનું ચિંતન આ ગ્રંથોમાં આપશ્રીએ કરેલી આજ્ઞાઓ અનુરૂપ જ કરી શકાય. એટલે તો ષોડશ ગ્રંથોને વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે કે ષોડશ ગ્રંથોમાં શ્રી મહાપ્રભુજીએ જે વાણી કીધી છે એ વાણી અનુસાર જ આપણે જીવનરૂપ હોવું જોઈએ. શંકરાચાર્યનું સૂત્ર છે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. જીવોનો બ્રહ્મથી અભેદ છે.
આનાથી વિપરીત શ્રી મહાપ્રભુજી કહે છે કે બ્રહ્મ સત્ય છે, જગત સત્ય છે, સંસાર મિથ્યા છે, જીવ બ્રહ્મનો જીવ છે. શ્રુતિવાક્ય એકમેવા દ્વિતીયમના આધારે શ્રી મહાપ્રભુજી પોતાના બ્રહ્મવાદના સિદ્ધાંતને પ્રતિપાદિત કરતા કહે છે કે બ્રહ્મ માત્ર એકમાત્ર એવું તત્વ છે જેનું આ બ્રહ્માંડમાં સર્વત્ર અસ્તિત્વ છે. આ સૃષ્ટિમાં બ્રહ્મ સિવાય અન્ય કોઈ તત્વની સત્તા નથી. અન્ય શ્રુતિ કહે છે કે સર્વ ખલુ ઇદમ બ્રહ્મ, અર્થાત આ જે કંઈ દેખાય છે તે જગત સાચે સાચ બ્રહ્મ જ છે. આપ શ્રી નિબંધમાં કહે છે કે શ્રી હરિ જ માત્ર પ્રમેય છે, અર્થાત જાણવા યોગ્ય તત્વ છે. આપશ્રીના મતે બ્રહ્મ પોતે જ પોતાનામાંથી આ જગતની રચના કરી છે. તેથી બ્રહ્મ અને જગત બે જુદા તત્વ નથી, પરંતુ બંને એક જ છે. તેમાં તાદાત્મ્ય તાદાત્મ્ય સંબંધ છે. બંનેમાં અભેદ છે, માત્ર તેના સ્વરૂપો જુદા જુદા છે. એક આધિદૈવિક છે તો બીજું આધિભૌતિક છે. એટલે કે પ્રભુ આધિદૈવિક છે અને જગત છે તે આધિભૌતિક છે. આપણે આગળ જોયું છે. આ તથ્યને સમજવા માટે સોનાની લગડી અને તેના તેમાંથી બનતા આભૂષણોનું ઉદાહરણ અહીં જોઈએ કે સોનાના લગડીમાંથી જુદા જુદા આભૂષણો બનાવવામાં આવે છે, છતાં તેમાં સોનાનું તત્વ તો અકબંધ રહે છે. અર્થાત આભૂષણોના નામ અને રૂપ બદલવા છતાં તેમાં તે સોનું તો રહે જ છે. એવી જ રીતે બ્રહ્મએ જગતમાં વિવિધ નામ, રૂપ, કર્મ ધારણ કરેલા હોવા છતાં તે સર્વમાં બ્રહ્મ તત્વ તો વિદ્યમાન જ રહેલ છે. આપણે સામાન્ય રીતે બોલીએ છીએ કે ભગવાનનો વાસ તો કણ કણમાં રહેલો છે. આમ સર્વત્ર માત્ર બ્રહ્મનું જ અસ્તિત્વ હોવાને કારણે, એટલે કે બ્રહ્મ અને જગત વચ્ચે અદ્વૈત સંબંધ હોવાને લીધે શ્રી મહાપ્રભુજીની વિચારધારા બ્રહ્મવાદના નામે ઓળખાય છે. બ્રહ્મનું જગત રૂપે પરિણામ થવાનું કારણ બ્રહ્મની સ્વયં ઈચ્છા જ રહેલી છે. તેથી બ્રહ્મ અને જગત વચ્ચેનું અદ્વૈત શુદ્ધ છે અને તેથી જ આપશ્રીના મતે તે શુદ્ધાદ્વૈત પણ કહે છે. હવે આપણે સાકાર બ્રહ્મવાદ વિશે જોઈએ કે ઉપનિષદમાં એકમેવા દ્વિતીયમ બ્રહ્મને સચ્ચિદાનંદ કહ્યા છે. તે કેવળ સત માત્ર જ નથી, પરંતુ ચિત્ત અને આનંદ તત્વ પણ તેમાં રહેલા છે.
એ ત્રણેય તત્વો સત, ચિત્ત અને આનંદ તેમાં અસીમિત માત્રામાં છે. તે દેશ, કાળ, દ્રવ્ય અપરિચ્છિન્ન છે. તેની અસીમ સત્તા અને ચેતનામાં કોઈ વિસંવાદિતા નથી. દેશ, કાળ, દ્રવ્યને તેની સત્તાના ત્રણ પહેલું છે, જે સ્વતંત્ર નથી. એટલે કે દ્રવ્ય બ્રહ્મથી ભિન્ન નથી, પરંતુ તે બ્રહ્મની સત્તાનું જ રૂપ છે. કાળ પણ બ્રહ્મથી ભિન્ન નથી, પરંતુ બ્રહ્મની ક્રિયાશીલ થવાની ચેષ્ટા જ છે. દેશ દ્રવ્યની અંતર્ગત જ છે, સ્વતંત્ર નથી. આમ દ્રવ્ય અને કાલ જેમ સદંશ છે, તેમ કર્મ અને સ્વભાવ પણ બ્રહ્મથી બ્રહ્મની જ અદ્રશ્ય સત્તા છે. આમ કર્મ અને સ્વભાવના કારણે કાલમાં દ્રવ્ય ગતિશીલ અથવા તો સ્થિતિશીલ બને છે. એ જ રીતે જોતા બ્રહ્મની સત્તાના ચાર પાસા છે. દ્રવ્ય, પહેલું દ્રવ્ય, બીજું કાલ, ત્રીજું કર્મ અને ચોથું સ્વભાવ. સત્તત્વના આ ચારેય પાસા સ્વયં સંચાલિત નથી, પરંતુ સચ્ચિદાનંદ બ્રહ્મના ચિદંશ રૂપે ચેતના દ્વારા સંચાલિત હોય છે. તે સદંશની અંદર છુપાયેલું હોવાથી બહાર તેનો અનુભવ થતો નથી. પરમાત્મા તેને બહારથી નહીં, પરંતુ અંદરથી સંચાલિત કરે છે. માટે જ ઉપનિષદ કહે છે, જે ભૌતિક પદાર્થોમાં સ્થિત છે, સ્થિત, જેને કોઈ ભૌતિક પદાર્થ જાણી શકતું નથી, જે બધા ભૌતિક પદાર્થોના શરીરની માફક તેની અંદર રહીને તે સર્વનું નિયમન સંચાલન કરે છે, તે આત્મા અંતર્યામી અમૃત છે. આવું ઉપનિષદ કહે છે. ભૌતિક પદાર્થમાં બ્રહ્મનું સત તત્વ જ પ્રગટ રૂપમાં હોય છે, જ્યારે ચિત્ત તત્વ છુપાયેલું હોય છે. પરંતુ પ્રાણી સૃષ્ટિમાં સત્તા અને ચેતના બંને અંશતઃ પ્રગટ હોવાથી તેમને તેમના અસ્તિત્વનું ભાન રહે છે. આમ જગતના સર્વ પદાર્થો અને જીવાત્મામાં બ્રહ્મની અંશરૂપ ચેતના કાર્ય કરે છે, ક્યાંક પ્રગટ રૂપમાં કે ક્યાંક છુપાઈને. દ્રવ્યનું બીજું નામ જ પ્રકૃતિ છે, જેમાં બ્રહ્મનું ચૈતન્ય અપ્રગટ હોય છે. આમ કાલ, કર્મ, સ્વભાવ, પ્રકૃતિ અને પુરુષ રૂપે સચ્ચિદાનંદ બ્રહ્મની ચેતના સમગ્ર સૃષ્ટિમાં નિજાનંદની ઉપલબ્ધિની દિશામાં સંચાલિત થાય છે. તેથી જ ઉપનિષદ કહે છે કે આ સર્વ જળ ચેતન રૂપ તત્વ તે એટલે કે બ્રહ્મરૂપ આનંદમાંથી પ્રગટ થાય છે. તે આનંદમાં સ્થિત રહે છે અને પુનઃ તે આનંદમાં લીન થઈ જાય છે. તે આનંદને ઓળખો, તે આનંદ જ બ્રહ્મ છે. એટલે કે બ્રહ્મમાંથી જે આનંદ ઉત્પન્ન થાય છે, બ્રહ્મમાં જ આનંદ પાછું લીન થઈ જાય છે. બ્રહ્મ જ્યારે પોતાની સત્તાની અનેક સંભાવનાઓ પ્રતિ તેની પોતાની ચેતનાઓમાં સચેત બને છે તો ઘનભૂત પ્રક્રિયાઓ દ્વારા સાકાર બની જાય છે. તેવી રીતે બ્રહ્મના આનંદ તત્વનું પણ ઘનભૂત પ્રક્રિયાઓ દ્વારા વિશિષ્ટ આકાર ઉભરી આવે છે. ઘનરૂપ ધારણ કરેલું બ્રહ્મનું સત તત્વ એ આ અક્ષર જગત છે. જ્યારે તે ઘનભૂત બનેલું સાકાર આનંદ સ્વરૂપ ક્ષર અક્ષરથી અતીત એવા પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે. આ જડ અને ચેતન પ્રત્યેકના ભીતરમાં આનંદ અપ્રગટ રૂપે રહેલો હોય છે, જે તેની અંદર રહી તેનું નિયમન કરે છે, તેને જ અંતર્યામી કહે છે. જીવની જ્ઞાન અને ક્રિયા શક્તિનું નિયંત્રણ પણ એ જ પરમાત્મા રૂપ અંતર્યામી કરે છે. તે જ મનુષ્યના જ્ઞાન, ઈચ્છા, પ્રયત્ન, કૃતિ તેમજ સુખ દુઃખનો અનુભવ કરાવે છે. બહાર સમિષ્ટ રૂપે અને પ્રાણી માત્રના ભીતર વ્યષ્ટિ રૂપે પરમાત્મા બ્રહ્મ જ અસ્તિત્વ ધરાવે છે, સંચાલન તથા નિયમન કરે છે. પ્રત્યેક નામ, રૂપ, કર્મ તરીકે તે બ્રહ્મ જ વ્યાપ્ત છે. વેદો ઉપનિષદના અનેકાનેક કથનો છે, કથનોથી આ વાત સ્પષ્ટ થાય છે. ભગવાન પણ કહે છે, જ્યાં, જેના થકી, જેનાથી, જેનું, જે તે પ્રયોજન વશ, જેના માટે, જે કાંઈ, જેવી રીતે, જ્યારે થાય છે તે પ્રકૃતિ હોય કે પુરુષ હોય કે પરમેશ્વર હોય, જે કાંઈ છે તે બધું જ ભગવાન પોતે છે. આ શ્રીમદ ભાગવતમાં છે કહ્યું છે. શ્રુતિ બ્રહ્મ માટે રસોવેશ કહે છે. તે આનંદ આકાર છે, રસાકાર છે. માટે જ શ્રી મહાપ્રભુજી મહાપ્રભુજીની તાત્વિક વિચારધારા સાકાર બ્રહ્મવાદ કહેવાય છે. આ છે સાકાર બ્રહ્મવાદ, કે બધું જે કંઈ પણ થાય જાય એવું છે, સુખ દુઃખનો અનુભવ થતો છે કે પછી આપણી જ્ઞાન, ઈચ્છા, પ્રયત્ન, કૃતિ બધું જ પ્રભુ આપણામાં અંતર્યામી રૂપે બિરાજીને કરી રહ્યો છે, બરાબર છે? અને એનું નિયમન પણ કરે છે. આ છે આપણો સાકાર બ્રહ્મવાદ. એટલે આપણે આ જોયું કે તત્વદર્શન જોયું એક તો પ્રભુનું અને એક સાકાર બ્રહ્મવાદ, આ બંને જાણવું પણ જરૂરી છે. અધ્યયન ગમ્યું હોય તો લાઈક કરજો, આગળ અને આગળ વૈષ્ણવને ફોરવર્ડ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી વલ્લભાધીશ કી જય.